કરતા કરે ન કર શકે, શિવ કરે સો હોય, તીનો લોકો કે ખંડ મેં મહાકાલ સે બડા ના કોઈ. શિવ ભક્તો, ભગવાન મહાદેવની પૂજા કરો ને તો એમ કહેવાય કે ભગવાન મહાદેવ સુખના સરોવરમાં નવડાવે, દુઃખમાંથી બહાર કાઢી ભગવાન મહાદેવ સુખના સરોવરમાં નવડાવે. ભગવાન મહાદેવની નિત્ય નિત્ય ભક્તિ કરીએ ને તો ભગવાન મહાદેવ જીવનમાં લીલા લહેર કરાવે. શિવ ભક્તો, જે લોકોને દુઃખ હોય, જે લોકોને જીવનમાં દરિદ્રતા હોય, તેને ભગવાન મહાદેવની ભક્તિ કરવી જ જોઈએ. અને તેમાં પણ આપણે મહાકાલનું ભજન કરીએ. ભગવાન મહાકાલનું જે રૂપ છે ને તે સાક્ષાત દુઃખોને હણવાવાળું રૂપ છે. જો તમે ભગવાન મહાદેવનું મહાકાલ રૂપનું પહેલાં આપણે ભજન કરવું જોઈએ, મહાકાલનું સ્મરણ કરવું જોઈએ, તો પહેલાં આપણને એમ કહેવાય દુઃખમાંથી બહાર કાઢી નાખે. જે જીવડો, જે માનવ ભગવાન મહાકાલનું પૂજન અર્ચન કરે છે, દર્શન કરે છે, ઘર બેઠા સ્મરણ કરે છે, તેના જીવનમાંથી દુઃખ દૂર દૂર જતા રહે છે. અને ભગવાન મહાદેવ એમ કે ભગવાન શિવજી તે માનવને, તે જીવને, જે ભક્તિ કરવાવાળો જીવ છે, નિત્ય નિત્ય શિવ સ્મરણ કરવાવાળો જીવ છે, તેને સુખના સરોવરમાં નવડાવે છે, લીલા લહેર કરાવે છે. શિવ ભક્તો, દરેકના ભાગ્યમાં સુખ હોતું નથી. તમે જુઓ, સંસારમાં, કળિયુગમાં, આડોશ પાડોશમાં, કુટુંબ પરિવારમાં કેટલા લોકો દુઃખી હોય છે અને નિરંતર એમ કે દુઃખમાં ભમતા હોય છે, સુખની પ્રાપ્તિ કરવા વલખા મારતા હોય છે, પણ કંઈ સુખ એમનેમ નથી મળતું. તે ઈશ્વરની કૃપાથી, પરમશક્તિ પરમાત્મા ભગવાન મહાદેવની કૃપાથી આપણને સુખોની પ્રાપ્તિ થાય છે. ખાલી ધન આપણી પાસે હોય અને આપણે એમ સમજીએ કે આપણને સુખ મળી ગયું, તેવું નથી. ઘરમાં શાંતિ, મનને શાંતિ, કુટુંબ પરિવારમાં શાંતિ, આ સુખ છે. જે પણ આપણી ઈચ્છાઓ હોય તે પરિપૂર્ણ થાય. આપણા દીકરા દીકરીઓ, આપણો કુટુંબ પરિવાર સુખી હોય, નિરોગી હોય, તેને સુખ કહેવાય. ખાલી પૈસો છે અને સુખ છે તેવું નથી. અને ભગવાન મહાદેવની જો આપણે નિત્ય નિત્ય આરાધના કરીએ ને તો ભગવાન મહાદેવ 100% આપને સુખના સરોવરમાં નવડાવે છે, લીલા લહેર કરાવે છે. શિવભક્ત, આ જે શબ્દો છે ને તે ખૂબ સમજવા જેવા છે અને અમલમાં લીધા જેવા છે. ભગવાન મહાદેવની ભક્તિ આપણે પકડી લેવાની છે. નિત્ય નિત્ય આપણે પ્રભાતે વહેલા ઉઠીને ઓમ નમઃ શિવાયના જાપ કરવાના છે, હર હર મહાદેવ હરના નાદ ગુંજાવાના છે, તો 100% આપણું કલ્યાણ થઈ જાય છે. શિવભક્તો, ભગવાન મહાદેવ છે ને તે ચરાચર છે, દરેક લિંગોમાં વ્યાપ છે. અને જ્યારે આપણે એમ કહેવું કે લિંગ પૂજા કરીએ છીએ, શિવલિંગની પૂજા કરીએ છીએ ને, ત્યારે ભગવાન મહાદેવ 100% આપણી ઉપર આશીર્વાદ વરસાવે છે. ભગવાન મહાદેવને દયાળુ એટલે કીધા છે, દયાળુ દાતાર એટલે કીધા છે. દેવતાઓની તમે પૂજા કરો ને તો તે પ્રસન્ન થવામાં થોડીક વાર લગાડે, પણ ભગવાન મહાદેવને ખાલી એક જળનો લોટો, થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પ તમે અર્પણ કરી દો ને તો પણ ભગવાન મહાદેવ ઝટ પ્રસન્ન બની જાય છે. એટલે ભગવાન મહાદેવનું નામ એમ કહેવાય કે દયાળુ દાતાર કીધા છે.
નિરંજન નિરાકાર ભગવાન મહાદેવ આશીર્વાદ તરત જ વરસાવી દે છે. ખાલી આપણા અંતર્મનનો ભાવ સાચો હોય અને થોડાક આપણે પૂજા કરી લઈએ, ભગવાન મહાદેવ સામે એક જ્યોત પ્રગટ કરી દે તો પણ ભગવાન મહાદેવ રાજી રાજી થઈ જાય છે. 24 કલાક ભગવાન મહાદેવના દ્વાર ભક્તો માટે, તેના બાળકો માટે ખુલ્લા જ રહે છે. શિવ ભક્તો આપણે છે ને તેના બાળકો છે. દરેક જીવ છે ને તે ભગવાન શિવજીના બાળકો સમાન છે. અને બાળક પોતાના પિતા પાસે જાય અને પિતા આશીર્વાદ ન વરસાવે તેવું બને જ નહીં. પણ આપણે ભગવાન મહાદેવ પાસે જવું પડે, સત્કર્મ કરવા પડે, થોડીક ભક્તિ કરવી પડે, ત્યારે ભગવાન મહાદેવ આપણી ઉપર પ્રસન્ન થાય છે. તો શિવભક્તો, ખાસ કરી તમામ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે નિત્ય નિત્ય આપણે ભગવાન મહાદેવની આરાધના કરવી. ક્યારે એ કોઈ દિવસ આપણો ખાલી જવો જ ન જોઈએ. એક પણ દિવસ, એક પણ રાત્રિ ભગવાન શિવના નામ વગર આપણું એમ કહેવાય કે જવો જ ન જોઈએ. નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરવાની જ. તેની વગર એમ કહેવાય આપણને મજા જ ન આવી જોઈએ, તેની વગર પરમ આનંદની અનુભૂતિ જ ન થવી જોઈએ. જો શિવભક્તો આપણું જીવન જો આવું થઈ જાય ને તો 100% ભગવાન મહાદેવના આશીર્વાદ આપણી ઉપર નિરંતર વરસતા રહે છે. શિવભક્તો, સુંદર આ વિડીયો ભગવાન મહાદેવની ભક્તિનો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.